ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. હવે આપણે આજે ખાસ એક ટોપિક, મેન મુદ્દો છે આંબાના બગીચાની અંદર કે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવતો હોય અને ઠોહા દેખાતા હોય ત્યારે પાણી પાવું કે નહીં, આ વિશેનો ટોપિક આજે આપણે લેવાનો છે. એમાં ખાસ કરીને કેટલા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી જેના આધારે આપણે આ વિડીયો આજ બનાવવો પડ્યો. વિડીયો એકદમ ટૂંકો છે અને સારો વિડીયો છે, એટલે સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. હું તમને થોડુંક ટિપ્સ બતાવી દઉં. ત્યાં તમે જોઈ શકો છો, આ આપણે ફ્લાવરિંગ આવી ગયું છે. આ તમે જોઈ લો, આ મોર આવી ગયા છે. એટલે આવી રીતે અત્યારે આનો સ્ટેજ ફ્લાવરિંગ સ્ટેજ છે. તમે જોઈ શકો છો, આમાં કોર ને મોર બે ભેગું છે. આ તમે જોઈ શકો છો, એટલે કોર ભલે રહ્યો પણ આ સામે નીકળી ગયો એકદમ મોર જ. તમે જોઈ શકો છો, આમાં જે આ મોર જ દેખાય આમાં. એટલે આવી રીતે આને આપણે શું કર્યું, પાણી આપ્યું કે નથી આપ્યું, આ મેન મુદ્દો. આજ કેટલો ટાઈમ છે, આપણે એક વિડીયો આગળ મૂક્યો હતો કે ભાઈ જ્યારે ઠોહા આવતા હોય બગીચાની અંદર, આંબાના બગીચાની અંદર અમુક ઠોહા દેખાય આપને, ત્યારે તમારે પાણી આપી દેવું જોઈએ, જેથી કરી અને તાત્કાલિકના ધોરણે મોર છે, ઠોહા છે એ મોરમાં પરિવર્તન થઈ જાય અને આંબાને એકદમ તાકાત મળી જાય. એટલે એના માટે આપણે વિડીયો મૂકેલો હતો અને બહુ સારો આપણે રિસ્પોન્સ મળ્યો છે. એ બદલ પણ હું ખૂબ ખૂબ આપણા તમામ વ્યુઅર્સનો આભાર માનું છું. ખાસ કરીને તમે જોઈ શકો છો કે આને મેં થોડા દિવસ પહેલાં પાણી આપેલું છે, એટલે કે પાંચ કે સાત દિવસ થયા. અત્યારે સુકાઈ ગયું, તમે જોઈ શકો છો. આગળ તમને મેં બતાવ્યો છે મોર, એને પાણી આપેલું છે આંબાને, એટલે એના કારણે એ મોર તાત્કાલિકના ધોરણે નીકળી ગયો અને એકદમ સ્વસ્થ મોરને કોર બંને ભેગું આવી ગયું. કારણ કે આપણે આને પાણી ન આપ્યું હોય એટલે જેથી કરીને બે અઢી મહિના પાણીનો ગેપ ગયો હોય તો એ ગેપના કારણે આંબો એકદમ આમ તમે જોઈ શકો છો, આ એકદમ આંબા નિરાશ થઈ ગયા હોય, જેના કારણે પાણી ન આપીએ તો આંબા એકદમ મુરઝાઈ જાય. એટલા માટે થઈને પણ પાણી આપવું પડે. હવે હું તમને લાઈવ બતાવે કે ભાઈ મેં પાણી ખરેખર આપ્યું છે કે નહીં મારા આંબાના બગીચાની અંદર, એટલે જેથી કરીને આપણા હરેક ખેડૂત મિત્રોને ખબર પડે કે ભાઈ પાણી આપવું જોઈએ કે ન આપવું જોઈએ. હવે ખાસ આ તમને હું બતાવી દઉં, આ મારે અત્યારે મોટર ચાલુ છે, આ તમે જોઈ શકો છો. આ આંબાના થડ પાંચ પાણી હાલે છે, આ તમે જોઈ શકો છો. આ થડ છે, આ આંબો છે, આ તમે જોઈ શકો છો. આ આંબાનું થડ છે, આંબાનું ખામણું છે, ત્યાં જ આપણે પાણી અપાઈ દીધું છે. જોકે આંબાને તો આપણે બેથી ત્રણ વખત આપી દીધું, છતાં પણ આજે આપણે પાણી ચાલુ છે. એટલે મોટો પ્રશ્ન હતો કે ભાઈ અમુક ખેડૂત મિત્રોની કમેન્ટો એવી હતી કે ભાઈ મોર આવતા હોય ત્યારે પાણી ન પવાય અથવા તો કોર આવી જાય, અથવા તો ઘણા પ્રશ્નો હતા. કેટલાય ખેડૂત મિત્રોને એવી કમેન્ટ હતી કે ભાઈ પાણી અપાય કે ન અપાય, ન અપાય, અમુક એમ કહેતા કે અપાય. એટલા માટેથી આપણે આજે આ વિડીયો ખાસ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આપણે આ પાણી ચાલુ છે. જો આંબાનું ખામણું આ પાણીનું ભરાઈ ગયું છે, હવે તમે જોઈ શકો છો. આને પાણી આપ્યું એનો મને ફાયદો શું મળ્યો, આ તમે જોઈ લો.
આ દેખાણો મોર. આ ખેડૂત મિત્રો તાત્કાલિકના ધોરણે આ મોર નીકળી જાય આવી રીતે. આ તમે જોઈ શકો છો, આ બધી આંબાની અંદર આવા પોઈન્ટ આવી ગયા, જેથી કરીને આપણો મોર પાણી પી જાય એટલે તાકાત મળી જાય આંબાને. અને તાકાત મળે એટલે તાત્કાલિકના ધોરણે આપણો મોર એકદમ બાયણે નીકળી જાય ને સ્વસ્થ નીકળી જાય. એટલે પાણી આપવું જરૂરી છે. એટલે આ પ્રશ્ન આપણે કેટલાય વ્યુઅર્સનો હતો કે ભાઈ પાણી આપવું કે નહીં, શું છે આ પ્રશ્ન, એના માટે આપણે ખાસ આ વીડિયો સાવ ટૂંકો બનાવ્યો હતો, કોઈ બીજું આમાં લાંબુ ભાષણ નથી આપણે આપ્યું. એટલે ખાસ તમને પ્રેક્ટિકલ બતાવવા માટે જ ખેડૂત મિત્રો મેં આ વીડિયો બનાવ્યો હતો ભાઈ પાણી અપાય કે ન અપાય. આ તમે જોઈ શકો છો, રૂબરૂ મારું આંબાનું ખાંભળું છે, પાણી જાય છે, આ તમે જોઈ શકો છો. અને એનું પરિણામ પણ મેં તમને બતાવ્યું, હજી પણ તમને હું બતાવી દઉં કે ભાઈ આ તમે જોઈ લો, આમાં આવા ઠોહા દેખાય છે, આ જોઈ લો પોઈન્ટ. હા, એટલે આવી રીતે પાણી આપ્યું એટલે તાત્કાલિકના ધોરણે અઠવાડિયામાં કે દસ દિવસની અંદર એકદમ મોર બની અને સ્વસ્થ નીકળી જાય. એટલા માટે આને પાણી આપવું ખેડૂત મિત્રો જરૂરી હોય કે જ્યારે આપણા આંબાની અંદર ઠોહા દેખાય મોરના ત્યારે પાણી આપવાનું હોય. આ આપણે આગળ વિડીયોની અંદર પણ કીધું હતું ને અત્યારે પણ ખેડૂત મિત્રો કહી દઉં કે આવી રીતે પાણી આપો એટલે તાત્કાલિકના ધોરણે આપણો આંબો ફૂટી જાય. આ તમે જોઈ શકો ફૂટી ગયો. આ ખેડૂત મિત્રો જો આ રીતના ઠોહા દેખાઈ ગયા, એટલા માટે આને પાણી અત્યારે આપ્યું છે. હવે પછી આગળ પાણી આપવાનું નથી, એનો પણ આપણે વીડિયો બનાવી અને આગળથી જ મૂકી દેવું, જેથી કરીને ખેડૂત મિત્રોને ખબર પડે કે ભાઈ હવે પછી મોર આવી જાય, ફ્લાવરિંગ સ્ટેજ આવે ત્યારે કઈએ પાણી આપવું આંબાની અંદર, એના વિશેનો આપણે વીડિયો નેક્સ્ટ મૂકી દેવું. એટલે હવે વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો ખેડૂત મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.